Karjan નવા રેલવે ઓવરબ્રિજ ઉપર ખાડાની સાથે જ ખુલ્લા સળિયા દેખાતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય. નમસ્કાર, હું સુનિલ પટેલ, કરજણ સમાચારમાં આપનું સ્વાગત છે. કરજણ નગર નવા બજાર જૂના બજાર વિસ્તારને જોડતો નવો રેલવે ઓવરબ્રિજ ઉપર રોડ જર્જરિત થઈ રહ્યો છે. પહેલા વરસાદમાં બ્રિજ ઉપર ખાડા પડતા બ્રિજના સ્લેબના સળિયા દેખાતા થયા હતા. સમાચારોના અહેવાલ બાદ તંત્ર દ્વારા ખાડા પૂરવામાં આવ્યા, ત્યાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થતા તંત્રના કામની પોલ છતી થઈ અને ફરી ખાડા પડ્યા અને સળિયા બહાર નીકળ્યા. ત્યારે ગતરોજ તંત્ર દ્વારા વેટ ઉતારતી કામગીરી કરી બ્રિજ ઉપર કોઈક જગ્યા ઉપર ખાડા પૂર્યા અને કોઈક જગ્યા ઉપર બાકી રહ્યા. આ તો સાહેબને કામ કર્યું એવું દર્શાવવા વેટ ઉતારી જેમ તેમ ખાડા પૂરી દીધા અને સાહેબ સંતોષ પણ થઈ ગયા હશે કે હાશ, ખાડા પૂરાઈ ગયા. પરંતુ સ્થળ ઉપર સાહેબ આવે તો ખબર પડે કે કેટલા ખાડા પૂર્યા અને કેટલા બાકી રહ્યા છે. તંત્ર વહેલી તકે બ્રિજને વધુ જર્જરિત થતા અટકાવે અને કામ ચલાવ નહીં પરંતુ ટકાઉ કામ કરી ખાડા પૂરે એવી લોકમાંગ ઉઠવા પામી છે. નવા રેલવે ઓવરબ્રિજ પર ખાડાઓ અને સળિયા દેખાશે તેને લઈને શું કહેશો?
જૂનો ઓવરબ્રિજ જે છે એ જર્જરી હાલતની અંદર હતો, એટલા માટે એને બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે બધો ટ્રાફિક આ નવા ઓવરબ્રિજ પર ડાયવર્ટ કરવામાં આવેલો છે. ત્યારે અહીંયા પણ અત્યારે એટલી ગંભીર પરિસ્થિતિ છે કે બ્રિજની અંદર ચોખ્ખા સળિયા બહાર દેખાય છે અને જે ખાડાઓ છે એ ખુલ્લા દેખાય છે. આનું આજે પણ કામ કરવામાં આવ્યું નથી અને જ્યારે આ રિફેસિંગનું કામ કરવામાં આવ્યું તે દરમિયાન થોડું આ બ્રિજનું હોય આરસીસી જે પોર્શન છે એનું જો કામ કરી દેવામાં આવ્યું હોત તો અત્યારે જે આ ટ્રાફિકની સમસ્યા અને જે આ ખાડાઓનું ત્રાસ છે એની કરતો સારું રહેત. અને અત્યારે જે આ સળિયા દેખાય છે એ વહેલામાં વહેલી તકે આ રિફેસિંગનું કામ કરવામાં આવે અને ખાડા વહેલામાં વહેલી તકે પૂરવામાં આવે.